ગૃહિણીઓના બજેટ ઉપર વધુ એક માર પડ્યો છે, જેમાં બે દિવસ બાદ હોળી-ધૂળેટીનો તહેવાર છે ત્યારે સીંગતેલ અને કપાસિયા તેલના ભાવમાં રૂપિયા સોનો વધારો થયો છે. રાજકોટ સીંગતેલમાં ડબ્બામાં સટ્ટાકીય ભાવ વધારો નોંધાયો છે, જેમાં સીંગતેલ અને કપાસિયા તેલમાં એકસો દસથી એકસો ચાલીસ રૂપિયાનો પ્રતિ ડબ્બે વધારો નોંધાયો છે. તેથી સીંગતેલ ડબ્બો બે હજાર સાતસો ચાલીસથી વધીને બે હજાર આઠસો ચાલીસ સુધી પહોંચ્યો છે. તેમજ કપાસિયા તેલનો ડબ્બો સોળસો ચાલીસથી વધીને સત્તરસો ચાલીસને પાર પહોંચી ગયો છે. એક સપ્તાહમાં ડિમાન્ડ ન હોવા છતાં સટોડિયાઓ દ્વારા કૃત્રિમ ભાવ વધારો કરી નાખવાનું અનુમાન છે. બારમાસી સીંગતેલની સિઝન પૂર્ણ થતાં ભાવ વધારો થયો છે, જેમાં તાજેતરમાં જ સીંગતેલના ભાવમાં ડબ્બે રૂપિયા પચાસનો વધારો કરવામાં આવ્યો હતો. તેથી સીંગતેલ તેલના ડબ્બાનો ભાવ રૂપિયા સત્યાવીસો વીસે પહોંચ્યો હતો તથા કપાસિયા તેલમાં ડબ્બે સાઠ રૂપિયાનો વધારો થયો હતો. કપાસિયા તેલના ડબ્બાનો ભાવ રૂપિયા પંદરસો નેવુંએ પહોંચ્યો છે. સીંગતેલ નવા ટીનનો ડબ્બો બે હજાર છસો સિત્તેરમાં પચાસ રૂપિયા વધીને બે હજાર સાતસો વીસ રૂપિયા થયા હતા. તેમજ કપાસિયા તેલનો ડબ્બો પંદરસો ત્રીસ હતો, જેમાં સાઠ રૂપિયા વધીને પંદરસો નેવું થયો છે. સીંગતેલમાં ધીમી ગતિએ ભાવ વધારો યથાવત રહેવાના એંધાણ છે. તેમજ ખાદ્ય તેલના ભાવ વધારાને અંકુશમાં રાખવામાં પુરવઠા વિભાગ નિષ્ફળ રહ્યું છે.